અમદાવાદનો સારામાં સારો વિસ્તાર એટલે નિકોલ. હવે નિકોલની અંદર આ 4 BHK બંગલો, નેટ પ્લોટ એરિયાની વાત કરીએ તો 165 વાર નેટ પ્લોટ એરિયા મળી રહેવાનો છે. એકદમ જોરદાર એવા લોકેશનમાં, આજુબાજુમાં એટમોસ્ફિયર એકદમ જોરદાર એવું, આજુબાજુમાં ગાર્ડન મળી રહેવાનું છે, સ્કૂલ એકદમ નજીક, એરપોર્ટથી 8 કિલોમીટરની કનેક્ટિવિટી છે. અહીંયાથી તમને રાજન સિનેમા એકદમ નજીક મળી રહેવાનું છે. હવે વાત કરીએ તો લોકેશનની, મેંગો સિનેમા નિકોલની નજીક આ લોકેશનની અંદર 4 BHK બંગલો 165 વારનો આવેલો છે. અહીંયા તમને ઘરની આગળ સારી એવી પાર્કિંગ સ્પેસ મળી રહેવાની છે. ઘરની બાજુમાં બી સારી એવી પાર્કિંગ સ્પેસ મળી રહેવાની છે. ઘરની આગળ તમે સારું એવું જોઈ શકો છો, જગ્યા મળી રહેવાની છે. હવે વાત કરીએ તો એ તમને બંગલો, 4 BHK બંગલો 165 વાર નેટ પ્લોટ એરિયામાં એકદમ જોરદાર એવા લોકેશન. આ રહી બંગલાની એન્ટ્રી. અહીંયા તમને સારી એવી સ્પેસ આગળ મળી રહેવાની છે. એન્ટ્રીની અંદર તમને સ્પેશિયસ એટલે જોરદાર એવો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. 165 વાર પ્લોટ એરિયામાં આ 4 BHKના બંગલાનો આ લિવિંગ રૂમ એકદમ જોરદાર અને ફૂલ ઇન્ટિરિયર વાળો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ મળી રહેવાની છે અને જોરદાર એટલે બહેનોનું પ્રિય મોડ્યુલર કિચન. મોડ્યુલર કિચન તો જો, એકદમ જોરદાર એવું મોડ્યુલર કિચન અને ફૂલ સ્પેસ વાળું મોડ્યુલર કિચન મળી રહેવાનું છે. ઘરની પાછળ સારી એવી સ્પેસ મળી રહેવાની છે અને જોરદાર એવી ખુલ્લી જગ્યા મળી રહેવાની છે. ખુલ્લી જગ્યા તો જુઓ ખાલી, એકદમ જોરદાર. અને લોકેશન તો જુઓ, પાછળ બી એક જોરદાર એવું લોકેશન મળી રહેવાનું છે. હવે લોકેશનની વાત કરીએ તો ક્યાં, મેંગો સિનેમાથી એકદમ નજીક આ 4 BHK બંગલો આવેલો છે. જો તમારે બી આ બંગલો લેવો હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ. હવે વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને જોરદાર એવો એક રૂમ મળી રહેવાનો છે અને અહીંયા તમને તમારું કોમન વોશરૂમ મળી રહેવાનું છે અને ફૂલ સ્પેસ વાળો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ચિલ્ડ્રન રૂમ મળી રહે. ફ્લોર ઉપર તમને બે માસ્ટર બેડરૂમ મળી રહેવાની છે અને બે માસ્ટર બેડરૂમની વચ્ચે સારી એવી સ્ટોર એરિયા મળી રહેવાની છે. હવે વાત કરીએ તો આ માસ્ટર બેડરૂમની, અહીંયા તમને ફૂલ્લી સ્પેશિયસ માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે વિથ એટેચ વોશરૂમ અને ફર્નિચર વાળું કબાટ બી મળી રહેવાનું છે. એટલે જોરદાર એવા લોકેશનમાં બંગલો છે. આ રહ્યું તમારું સ્મોલ ટેરેસ. આ ટેરેસ ઉપર તમે તમારો ગજીબો સેટ કરી શકો છો અને તમારું બ્યુટીફુલ ગાર્ડન બનાવી શકો છો. હવે વાત કરીએ તો બીજા માસ્ટર બેડરૂમની. અહીંયા આવો, તમને બીજો માસ્ટર બેડરૂમ બતાવું. બીજા માસ્ટર બેડરૂમની અંદર બી બાલ્કની મળી રહેવાની છે, તો વેન્ટિલેશનની તો કોઈ તકલીફ રહેવાની જ નથી ભાઈ. આ બાજુ રહ્યો તમારો બીજો માસ્ટર બેડરૂમ. એ બી ફૂલ ફર્નિચર સાથે આ માસ્ટર બેડરૂમ આવેલું છે અને ઉપર ઇન્ટિરિયર બી એકદમ જોરદાર એવું કરાયેલું છે. અને આ બાજુ તમારું એટેચ વોશરૂમ બી મળી રહેવાનું છે અને આ રહી તમારી બાલ્કની. અહીંયા તમે તમારો હિંચકો બી સેટ કરી શકો. તમને તમારા ટેરેસનું એક્સેસ બી મળી રહેવાનું છે અને એકદમ જોરદાર એવો વેન્ટિલેશન વાળો અને ફૂલ્લી સ્પેશિયસ અને ફૂલ ફર્નિચર વાળો આ બંગલો. ઉપર સોલાર લગાવેલું છે, તો લાઇટ બિલ તો આવવાનું જ નથી ને એકદમ જોરદાર એવો બંગલો છે ને 4 BHK બંગલો, એ પણ 165 વાર નેટ પ્લોટ એરિયામાં આ બંગલો આવેલો છે ને લોકેશન મેંગો સિનેમાની એકદમ નજીક અને જોરદાર એવી લોકાલિટી અને એરપોર્ટથી એકદમ 8થી 9 કિલોમીટરના અંતરે આ બંગલો આવેલો છે.
અમદાવાદ વિસ્તારની અંદર સારા એવા લોકેશનમાં તમે પ્રોપર્ટી શોધી રહ્યા છો તો આજે જ કોન્ટેક્ટ કરો property guru ahmedabadને અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property guru ahmedabadમાં અને અમારું ઇન્સ્ટાગ્રામ પેજ property guru ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં. Thank you.